હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ અને બધાને જય શ્રી કૃષ્ણ. તો ચાલો, આજે છે સન્ડે અને હું જાઉં છું મમ્મી ઘરે. તો અત્યારે પહેલાં જવાનું છે ફઈબાના ઘરે, કારણ કે ત્યાં જમવાનું છે. તો હમણાં અન્નપૂર્ણામાના વ્રત હતા, તો એને જમવાનું થોડુંક પાછળ રાખ્યું છે, કારણ કે બધી છોકરીઓ ફ્રી થઈ જાય કે સન્ડે હોય ત્યારે, તો એમ કે બધા આવી શકે એમ. તો આજે જમવાનું છે ત્યાં, તો ત્યાં જઈએ છીએ અમે. અને મેં કપડાને બધું કાઢી લીધું છે, જીએનસીનો પણ કપડાં. અને ત્યાંથી પછી હું જવાની છે મમ્મી ઘરે, તો એ કપડાને બધું પણ ઠંડી છે એટલે સ્વેટર આ તે બધું લઈ જવું પડે. તો પર્સમાં તો માતા નથી, તો મેં થેલીમાં ભરી લીધા છે. તો જો તમને બતાવું, તો આપણે થેલી રેડી થઈ ગઈ છે. તો Tanish અત્યારે એના નાના લેવા આવ્યા ને, તો Tanish એની હારે હોઈ ગયો. તો Tanishને એક કપડાની જોડ લઈ લીધી છે અને બીજી શાલ, સ્વેટર એ બધું આપણે ભરી લીધું છે આમાં. અને જો Tanish Jiyanshiના રાતના ચપ્પલ અહીંયા જોતા હતા, તે ચપ્પલ અહીંયા પડ્યા છે. અને હજી વાસણ વાળવાનું છે, આપણે રૂમ સાફ કરવાનો છે. Jiyanshiના કપડાં કઢાઈ ગયા છે, મારા કપડાં કઢાઈ ગયા છે. તો આપણે ચાલો ચેન્જ કરી અને રેડી થઈએ. અને Jiyanshi બેઠી છે માં, તો દેખાય છે તમને? ઓલી બતાવું છું. નેન્સી નીચેથી આવી ગઈ મશીનમાંથી કપડાં કાઢીને. તો જો આ ફઈ બેઠા અને Jiyanshi બેઠી. તો જો બે બેસીને મસ્તી કરે છે. તો વિડીયો ઉતારવાનો. હા, પાણીથી ધોઈ. Jiyanshi બગાડ નાખી હતી ને, તો નેન્સી મને કહે છે કે વિડીયો ઉતારવાનું મારે કહેવું પડે છે, વિડીયો સ્ટાર્ટ નથી કરતા, કે સવારમાં મારે યાદ ચડાવવું પડે છે કે વિડીયો બનાવવાનો છે. તો જો એમાં કપડાં સુકાવા ગઈ છે અને હું ચાલો ફટાફટ રૂમ સાફ કરી નાખું. એને પણ આજે જવાનું છે અને મારે પણ જવાનું છે. તો ચાલો હવે જલ્દી રેડી થઈ જાય. તો અમે બેસી ગયા છે તૈયાર થઈને અહીંયા, અને Jiyanshi પણ રેડી થઈ ગઈ છે. તો Jiyanshi, પહેલાં આપણે અવાજ ધીરો કરી નાખીએ થોડો. તો અમે થઈ ગયા છે રેડી. Jiyanshi, આમાં તો જો પપ્પા આવ્યા. ચાલો આવી ગયા વિકી તેડવા. તો નીચે ઉતારીએ. તો હું આવી ગઈ છે ઘરેથી અહીંયા હેમાંગીના ઘરે. તો હેમાંગીના ઘરે બેઠી છું હવે. અને Jiyanshiને જો નેલ પોલિશ કરવી છે. Jiyanshi, નેલ પોલિશ કરવી? ખોલમાં, કપડાં બગડે છે. નેલ પોલિશ કરવી જ ને, પછી કર દઉં, લાવ.
આપો કરો, આપો કરો.
દે માસીને કર દઉં.
દે માસી કરો ના.
તો જોઈને પ્રાંજલ માસી, બધી કરતા નાનકડી માસી, છોટી માસી. તો ચાલો હવે અહીંયાથી અમે જઈએ છીએ ફઈબાના ઘરે. તો હેમાંગી રેડી થઈ ગઈ છે, હું રેડી થઈ ગઈ છું. તો ચાલો હવે આપણે નીકળીએ. તો અમે જઈએ છીએ હવે ફઈબાના ઘરે હાલીને.
ઓ ગાય આવે પાછળ. મનસાબેન ભાત ને દાળ ચમચી છે. એ તો પૂરી ને ઓલું તો હાચું. Jiyanshi બેસી ગઈ છે અહીંયા હિંચકામાં. જીનો, Jiyanshi જમી લીધું નહીં દીકા? તો તમને જય માતાજીના દર્શન કરાવું. મનીષાબેન કાઢે છે છોકરાઓને જમવાનું.
કોણ બાકી છે?
ફઈબા પૂછે કે કોણ બાકી છે હવે જમવામાં? તો મમ્મીમાં બનાવે છે પૂરી. ફઈબા લોટ બાંધીને બેઠા છે.
થોડી થોડી લઈ ગયો.
તો અહીંયા જૂના જમાનાનો આલ્બમ કાઢ્યો છે. મમ્મીના ફોટા, નીતા કાકીના ફોટોસ એ બધા ભરત ફુવાએ સાચવીને રાખ્યા છે. તો એ આલ્બમ બતાવે છે બધાને. તો હમણાં મમ્મીનો બતાવું તમને ફોટો. આ બોલો મમ્મી. આ મમ્મીનો. જા, મમ્મીનો ક્યાં બીજો બતાવો. આ તનય ભાઈનો, પ્રકાશ કાકા ને એ બધાય. હા, એ મોકલો, બતાવો તો.
50 રૂપિયા થાય, 50 રૂપિયા.
50 રૂપિયા.
કોણ છે?
તારો બાપ.
મારો બાપ ક્યાં?
ઉભને હું વર્તી લઉં. આ પપ્પા, પ્રકાશ કાકા ને જાદવ કાકા ત્રણેય.
છે જૂનો ભાઈ કે જૂનો છે? કપડા ખાલી લજાવે છે.
આમાં ઉઠું. આ લોકો શું કરે છે? શું કરો છો તમે? તો અત્યારે વાગી ગયા છે 5:30 અને ફઈબાએ બનાવી લીધો છે ચા. તો અમે બેસી ગયા છે ચા પીવા. ચા ને બીજું શું છે? સેવંડી. ચાલો, બેસી જા.
તો Jiyanshi કરે છે અહીંયા મસ્તી અને અમે આવી ગયા છે ક્યારના. તો તમને ડ્રેસ બતાવી દઉં, અમે કાલે લઈ આવ્યા. તો મમ્મી મકર સંક્રાંતિના દિવસે આપશે દેવા. એક બ્લેક અને ગ્રે જેવું, ગ્રે જ કહેવાય ને, બ્લેક ને ગ્રે, ગ્રે જેવો છે, પણ આમાં થોડોક અલગ દેખાશે એમ. અને આ થોડોક લાઇટ પિસ્તા કલર અને એમાં ફ્લાવર આવી રીતે. એક આ અને આ. તો મને કોમેન્ટ કરજો કે મારો કયો હશે આમાંથી, બ્લેક કે ગ્રીન. તો મમ્મી હવે આવશે મકર સંક્રાંતિના દિવસે આપવા. તો ચાલો પાછા મૂકી દઈએ અહીંયા જ. Jiyanshi કર્યા છે રમકડા ઉડાડ્યા છે આ ને એમાં બેઠી છે, હજી અહીંયા ઉડાડે છે. ચાલો આજે જમવાનું નથી, 8:30 વાગી ગયા, હાલો જમી લઈએ.
બાકી રહી ગયો લે જીએનસી.
તો પપ્પા અત્યારે લઈ આવ્યા છે ઢોસો. તો ભાઈ બેન બે ઢોસો ખાવા બેસી ગયા છે અને મારે ઢોસો ખાવાનો અત્યારે ઈરાદો નથી, મારે ખાવું છે ચા ને રોટલી, કારણ કે બપોરનું પેટ ફૂલ છે મારું. અને Tanishનો ફેવરિટ છે ઢોસો, એટલે એના નાના ઢોસો લઈ આવ્યા.
ચા રોટલી પાપડ છે હો, સાથે સાથે.
આ એટલે પાપડ છે આ, એટલે મારે એ ખાવું છે અત્યારે એમ. આવી ગઈ છે મારી ગરમા ગરમ ચા રોટલી. આ Jiyanshi લઈ લે છે. તો ચાલો હું ચા રોટલી ખાઈ લઉં.
બે રોટલી.
તો Jiyanshi જોઈને નાનીને નેલ પોલિશ લગાવે. હજી બાકી છે આમાં એક. Jiyanshi, નાની નામાં બાકી છે હજી એક. સરખું કર, બસ કરી દીધા. બતાવજો.
બસ આખી બગા Jiyanshi.
એ વાહ, એ કે લાવ નાની કર દઉં. મને મારા કરવા તા, મેં ના પાડ્યું ને એટલે કે નાનીને કે લાવ નાની કર દઉં.
હજુ તો કરી.
પાછી કે સુકાવા દેજે, ઈ કે ફૂંક માર, ફૂંક માર, સુકાઈ જાય જીઓ.
ન્યૂ ફેશન અંબુરો.
ન્યૂ ફેશન અંબુરો.
બસ હવે મૂકી દે દીકરો, હવે નથી હવે કરવા. હવે જો આ લીમડા કરી દીધા એમાં.
બસ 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 બસ, ચાલો ગયું.
આમાં ક્યાંક પડ્યું ટપકું.
કપડા બગાડ એ નહીં, ના ના, હાથને કપડાને બગાડ જાય નાખે છે.
બસ હવે બંધ કરી દે.
બસ હવે ચાલો થઈ ગયું.